મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આગામી સાત ડિસેમ્બરે ચૂંટણી યોજવામાં આવશે. ચૂંટણી પ્રક્રિયા માટેની મહત્વપૂર્ણ તારીખો જાહેર થઈ ગઈ છે. કુલ એક હજાર અડતાલીસ મતદારોની ફાઇનલ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. દૂધસાગર ડેરીની ચૂંટણીની જાહેરાત થતાં સહકારી ક્ષેત્રમાં ગરમાવો આવ્યો છે. ચૂંટણી પ્રક્રિયા અને મહત્વપૂર્ણ તારીખો જાહેર કરવામાં આવી છે, જેમાં ચોવીસ નવેમ્બરે ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેશે. ચોવીસ નવેમ્બરે ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. પચીસ નવેમ્બરે ફોર્મની ચકાસણી કરવામાં આવશે. આ સાથે જ છવ્વીસ નવેમ્બરે માન્ય ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ કરાશે, જ્યારે સત્યાવીસમી નવેમ્બરે ઉમેદવારી ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ રહેશે. આ સાથે જ અઠ્યાવીસમી નવેમ્બરે હરીફ ઉમેદવારોની અંતિમ યાદી પ્રસિદ્ધ કરાશે. ઉમેદવાર અને પેનલ વચ્ચે વિપુલ ચૌધરી જૂથ દૂધસાગર ડેરીની ચૂંટણીને લઈને સક્રિય છે. તેઓ ભાજપ સમર્થિત ઉમેદવારો સામે ઉતરવા સહકાર પેનલ માટે તૈયારી કરી રહ્યા છે.